જય સિયારામ. mahakumbhમાં ચાલી રહેલી પૂજ્ય મોરારી બાપુની ramkathaમાં આજે મશહૂર લોકગાયક કીર્તિદાન ગઢવીના પુત્ર રાગ ગઢવીએ મોરારી બાપુના સાનિધ્યમાં અદ્ભુત રુદ્રાષ્ટકમ રજૂ કર્યું. પહેલા એ સાંભળો અને પછી આપણે આ ramkathaની અને mahakumbhની વિશેષ વાતો કરીશું.
ઓંકાર મૂલમ તુર્યમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ તુષારાર્ધ સંકાશ ગૌરમ ગભીરમ મનોભૂત કોટી પ્રભાષી શરીરમ. Thank you.
ઉત્તર પ્રદેશનું prayagraj એટલે ગંગા, યમુના અને સરસ્વતીનું ત્રિવેણી સંગમ. આ પુણ્યશાળી સ્થળે તેરમી જાન્યુઆરીથી mahakumbhનો પ્રારંભ થયો છે અને આ mahakumbhમાં parmarth niketan ખાતે પૂજ્ય મોરારી બાપુની ramkathaનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આ ramkathaમાં મહત્વનું યોગદાન સ્વામી ચિદાનંદ સરસ્વતીનું અને satua babaનું છે. સ્વામી ચિદાનંદ સરસ્વતી parmarth niketanના અધ્યક્ષ છે અને આપણે સૌ જાણીએ છીએ કે હરિદ્વાર અને ઋષિકેશ જે લોકો જાય છે તો ઋષિકેશમાં ગંગા નદીના કાંઠા ઉપર વિશાળ આશ્રમ છે અને ત્યાં થતી ગંગા આરતીમાં ચિદાનંદ સરસ્વતીને આપણે સૌ એ જોયા છે. mahakumbhમાં ramnamનો મહિમા ગુંજી રહ્યો છે ત્યારે મોટી સંખ્યામાં ભાવિકો બાપુની ramkathaમાં ઉમટી રહ્યા છે અને ramnamના મહિમામાં લીન થઈ રહ્યા છે. સ્વામી ચિદાનંદ સરસ્વતીએ તો કહ્યું પણ ખરું કે યુવા પેઢી પણ ramkatha સાથે જોડાઈ રહી છે, જેનું શ્રેય મોરારી બાપુને જાય છે. હવે પૂરા દેશમાં જ્યાં જ્યાં મોરારી બાપુની ramkatha યોજાઈ રહી છે ત્યાં યુવાજનો જોડાઈ રહ્યા છે. આ ramkathaમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પૂજ્ય મોરારી બાપુનું અભિવાદન કર્યું, એમનું સ્વાગત કર્યું અને એમણે પણ કહ્યું કે આ mahakumbh એ અખંડ ભારતની જે આપણી મનોકામના છે એમના માટેનો એક દિવ્ય સંદેશ આપે છે. પૂજ્ય મોરારી બાપુએ આ કુંભના મહિમાનું વર્ણન કર્યું અને કહ્યું કે kumbh એટલે સદબુદ્ધિથી અને વિશ્વાસનો પણ ત્રિવેણી સંગમ.
શ્રદ્ધા, ભક્તિ,
અત્યારે માત્ર ભારતમાં જ નહીં, પૂરા વિશ્વમાં ભારતના આ mahakumbhની ચર્ચા છે. તમામ લોકોને એવી ઈચ્છા છે કે આ mahakumbhમાં જઈએ અને ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાવી અને મોક્ષના માર્ગની કામના જે છે એ આપણી પૂર્ણ થાય. ઘણા લોકો કહે છે કે ગંગાજીમાં ડૂબકી લગાવવાથી પુણ્યનું ભાથું બંધાય છે અને પાપનો નાશ થાય છે, પરંતુ એ વાત પણ એટલી જ સાચી છે કે ગંગાજીમાં સ્નાન કરવાથી અજાણતા થયેલા પાપો જરૂરથી નાશ પામે છે, પરંતુ જાણીબૂજીને કરેલા પાપો નાશ પામતા નથી.
કુંભ મેળા વિશે અત્યારે ઘણા બધા વિડીયોઝ છે, ઘણી બધી માહિતી બહાર આવી રહી છે, ત્યારે કેટલાક રોચક તથ્યો જાણવા જેવા છે. જેમ કે mahakumbh મેળાની શરૂઆત આદિ શંકરાચાર્યજીએ કરી હતી. mahakumbh મેળો દર એકસો ચુમ્માલીસ વર્ષે યોજાય છે. mahakumbh મેળાનું આયોજન prayagraj, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિકમાં થાય છે. કારણ કે જ્યારે અમૃત મંથન કરવામાં આવ્યું ત્યારે દાનવો એટલે કે રાક્ષસો પાસેથી અમૃતનો kumbh લેવા માટેની જે લડાઈ થઈ ત્યારે અમૃતના ચાર બુંદ હિન્દુસ્તાનના આ ચાર પવિત્ર સ્થળે પડ્યા હતા અને એટલા માટે જ kumbh મેળો જે છે એ આ ચાર સ્થળે યોજાય છે. કુંભ મેળાના પણ ચાર પ્રકાર છે: kumbh, અર્ધકુંભ, પૂર્ણકુંભ અને mahakumbh. બાર વર્ષે યોજાતા પૂર્ણકુંભ બાર વખત યોજાય એ પછી એકસો ચુમ્માલીસ વર્ષ થાય એટલે mahakumbhનું આયોજન થાય છે. prayagrajમાં ચાલી રહેલા mahakumbhની સાથે એક શબ્દ શાહી સ્નાન પણ ખૂબ સાંભળવા મળે છે. આ કુંભ મેળામાં શાહી સ્નાનનું ખૂબ જ મહત્ત્વ છે, પરંતુ આ શાહી સ્નાનનો જે શબ્દ આપણે વાપરીએ છીએ તેમને દિગંબર સાધુઓ અમૃત સ્નાન કહે છે. mahakumbh મેળામાં મકર સંક્રાંતિએ પ્રથમ શાહી સ્નાન પૂર્ણ થયું છે અને હવે જે સ્નાન થવાના છે એમાં મોટી સંખ્યામાં એટલે કે એક દિવસમાં દોઢ કરોડ લોકો ઉમટી પડે એવી સંભાવના છે. mahakumbh મેળામાં માત્ર ભારતના જ નહીં, વિદેશથી પણ અનેક લોકો આવે છે. આપણે જોયું કે સ્ટીવ જોબ્સના પત્ની પણ અહીં આવ્યા છે અને એ અહીં કલ્પવાસ કરવાના છે. કલ્પવાસ એટલે શું એવો પ્રશ્ન થાય છે, તો કલ્પવાસ એટલે mahakumbh મેળામાં એક મહિનાનો નિવાસ. mahakumbhમાં કલ્પવાસ એક પ્રાચીન અને પવિત્ર પરંપરા છે જે હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. કલ્પવાસનો અર્થ થાય છે એક માસ સુધી કેટલાક પરંપરા અને વ્રત નિયમો સાથેનો નિવાસ, જેમાં એક જ પવિત્ર સ્થાન પર એક મહિના સુધી રહેવાની પરંપરા છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે ઓગણીસો ચોપનમાં જે કુંભ મેળો ભારતમાં યોજાયો હતો એમાં સૌ પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે અકબરના કિલ્લામાં કલ્પવાસ કર્યો હતો. તેમના કલ્પવાસ માટે ખાસ કિલ્લાની છત પર કેમ્પ લગાવવામાં આવ્યો હતો અને આ જગ્યા પ્રેસિડેન્ટ વ્યૂના નામથી પ્રચલિત છે.
કલ્પવાસ એ દરેકના બસની વાત નથી. આ વ્રતમાં બેહદ કઠિન સાધના કરવાની હોય છે અને કેટલાક કઠોર નિયમોનું પાલન પણ કરવું પડે છે. અગર આ નિયમોનું પાલન યોગ્ય રીતે ના કરવામાં આવે તો તપસ્યાને ભંગ માનવામાં આવે છે. કલ્પવાસના એકવીસ નિયમો બનાવવામાં આવ્યા છે. ઓગણીસો ચોપનમાં પ્રયાગ કુંભમાં અંગ્રેજ સરકારે સંગમ ઉપર સ્નાન માટે રોક લગાવી દીધી હતી. તેમનું કહેવું એમ હતું કે કાંઠા ઉપર ખૂબ જ ચીકણી માટી હોવાના કારણે અહીંયા કોઈ પણ દુર્ઘટના થઈ શકે છે અને કલ્પવાસીઓએ દિવસમાં ત્રણ વાર સ્નાન કરવાનું હોય છે. બપોરનું સ્નાન તે સંગમ તટ ઉપર જ કરતા હોય છે. એટલે આ સંગમ સ્નાનમાં સામે અવરોધ ઊભા થયા અને પંડિત મદન મોહન માલવિયા કલ્પવાસીઓની સાથે રહ્યા અને સરકારના ફરમાનની વિરુદ્ધ તેમણે જળ સત્યાગ્રહ શરૂ કર્યો. બસોથી વધુ કલ્પવાસી માલવિયાજીની સાથે બ્રિટિશ પોલીસની સાથે આર પાર લડાઈના મૂડમાં હતા. જવાહરલાલ નહેરુ પણ ત્યારે પ્રયાગમાં જ હતા. જ્યારે એમને ખબર પડી કે પંડિત મદન મોહન માલવિયા આવી રીતે જળ સત્યાગ્રહ કરી રહ્યા છે, તો એ પણ સંગમ ખાતે પહોંચ્યા હતા. એવી પણ કથા છે કે રાજા હર્ષવર્ધને અહીંયા જ છઠ્ઠી સદીમાં કલ્પવાસ કર્યો હતો. રાજા હર્ષવર્ધનને અહીંયા દાનમાં પોતાનું રાજપાટ સહિત બધું જ દાવ પર લગાવી દીધું હતું. તેમણે બુદ્ધ, સૂર્ય અને શિવશંકરની વિશાળ મૂર્તિ પણ બનાવી હતી. આવો ભવ્ય ઇતિહાસ ધરાવતો mahakumbh આપણા દેશમાં યોજાઈ રહ્યો છે અને એમાં સામેલ થવાનું પુણ્ય ભાગ્યશાળી લોકોને મળી રહ્યું છે. જે લોકો કોઈ એવા કારણોને કારણે ત્યાં સુધી નથી જઈ શકતા એ પણ દૂરથી આ પ્રયાગના mahakumbhના દર્શન કરી પુણ્ય મેળવી શકે છે.